અંબાજીથી ઉમરગામ સુધીની વન સેતુ ચેતના યાત્રા રાજ્યના તેર જિલ્લાના પચીસ તાલુકામાં થઈ એક હજાર જેટલા કિલોમીટરની યાત્રા કરશે કે જેનો પ્રારંભ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીએ નવસારી જિલ્લાથી કરાવ્યો. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે નવસારી પહોંચ્યા બાદ સૌથી પહેલા નવસારીના સુપ્રસિદ્ધ યાત્રાધામ એવા ઉનાઈ ખાતે પહોંચતા જ હજાર લોકોએ જય શ્રી રામના નારા લગાવ્યા હતા, એમનું અભિવાદન કર્યું હતું. જય શ્રી રામના નારા લાગતા મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ તેમજ નવસારી સાંસદ અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પણ જય શ્રી રામના નારા લગાવ્યા હતા. ત્યારે નવસારી સાંસદ સી આર પાટીલે લોકોને અયોધ્યા જવા આમંત્રણ આપ્યું. પણ સૌપ્રથમ ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે વાંસદા તાલુકાના ઉનાઈ માતાજીના મંદિરે દર્શન કરી માતા ઉષ્ણ અંબાના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા હતા.
માટે
ભાઈ હાથ ઊંચા કરીને આપણે આઝાદી કા અમૃત મહોત્સવ પૂરો કરીને અમૃતકાળમાં આપણે પ્રવેશી ચૂક્યા છે.
ગર્વ લઈ શકીએ એ પ્રકારનું બાવીસ જાન્યુઆરી જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યાની અંદર જ્યારે થઈ રહી છે એને ધ્યાનમાં રાખીને ગુજરાતના આદિવાસી પટ્ટાની અંદર પણ ખૂબ લોકોમાં જાગૃતિ આવે, આધ્યાત્મિક સાથે લોકો જોડાય એવા એક શુભ ભાવ સાથે વન સેતુ ચેતના યાત્રા અમારા સરકાર તરફથી જ્યારે આજથી પ્રારંભ થઈ રહ્યો છે.
બે હજાર સુડતાલીસમાં આપણું ભારત વિકસિત ભારત બને, મહાસત્તા બને, એના માટેના આ પ્રયાસો છે. એમાં આપણે બધાએ મળીને જોડાઈએ. બોલો ભારત માતા કી! હાથ ઊંચા કરીને બોલો ભારત માતા કી! અને આજે વિસ્તાર
ઉનાઈ માતાજીના મંદિરે દર્શન કર્યા અને ત્યાં પણ રામલલ્લાનું જે અમારું જૂનું પુરાણું મંદિર હતું એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો અને એને એનું ભૂમિપૂજન ત્યાંથી અત્યારે આપણા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ અહીંયા સભા ખાતે આવી રહ્યા છે.
દંડકારણ્ય વન, એમાં પણ ત્રેતાયુગમાં જ્યારે રામને જે વનવાસ યાત્રા કરવી પડી, એમાં પણ મકર સંક્રાંતિના દિવસે આ દંડકારણ્ય વન માં એમને પ્રવેશ કર્યો હતો અને પંપા સરોવરથી પદયાત્રા કરીને શબરી ગ્રામ દેવતા, ગ્રામ માતા શબરી માતાના ઘરે પધાર્યા હતા.
સભાને સંબોધીને આ વન સેતુ ચેતના યાત્રાના રથને અને રથમાં જ આ યાત્રામાં જોડાનાર લોકોને લીલી ઝંડી આપીને અહીંયાથી પ્રસ્થાન કરાવશે અને અંબાજી સુધી તેરસો કિલોમીટર સુધી આ યાત્રા જવાની છે અને અંબાજી માતાના સાનિધ્યમાં જ એ પ્રોગ્રામ બધું થશે.
એ મિત્રો અવસર સેવા ભૂમિ છે, એટલે શબરી માતાને પણ યાદ કરી. બોલો શબરી માતા કી! બોલો શબરી માતા કી! બોલો ઉનાઈ માતા કી! બોલો ભારત માતા કી!
આ યાત્રાથી શું ફાયદો થશે આદિવાસી સમાજના લોકોને?
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી!
ફાયદા કરતા આદિવાસીઓમાં આધ્યાત્મિક રીતે ભગવાન રામચંદ્ર પ્રત્યે એમને લગાવ છે, કારણ કે અમે આદિવાસી સમાજના, અમે જ્યારે શબરી માતાના વંશો છીએ ત્યારે અહીંયાથી સીધી શબરીધામ જશે અને ત્યાંથી દરેક ધાર્મિક સ્થળો સાથે રસ્તામાં જોડ્યા છે અને એના લીધે આધ્યાત્મિક વાતાવરણ આખું બની રહેશે આદિવાસી વિસ્તારમાં, એ ચોક્કસ મનાય છે.
ધન્યવાદ. તો આજે મિત્રો આપણી આ ઐતિહાસિક ભૂમિ દંડકારણ્ય વન, અને જેમાં રામ જ્યારે અયોધ્યાથી જ્યારે એ વનવાસે નીકળ્યા ત્યારે આ પહાડીઓ અરવલ્લીની કંદરાઓમાં થઈને આ દંડકારણ્ય વન થઈને એ
આજે વન સેતુ ચેતના યાત્રા ઉમરગામથી અંબાજીની શરૂઆત આજે અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ અને નવસારીના સાંસદ શ્રી પાટીલ સાહેબ ઉનાઈ માતાના દર્શન કરીને આ યાત્રાની શરૂઆત કરવાના છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે વનબંધુ કલ્યાણ યોજના જે એની શરૂઆત કરી અને એ પંદર હજારથી જે શરૂઆત કરીને જે એક લાખ રૂપિયા કરોડનું જે બજેટ છે, એ બજેટની અંદર જે આદિવાસી લોકોનું કલ્યાણ થયું. વીસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીએ જે આદિવાસી લોકોના જે કામો કર્યા છે અને એ લોકોને સામે લઈ લઈ જવા માટે અમને હાલમાં જ પીએમ જનમન યોજના, જે દેશની લગભગ આદિમ જૂથના લગભગ પંચોતેર જેટલી જ્ઞાતિ છે અને ગુજરાતમાં એની પાંચ જેટલી જ્ઞાતિઓ છે, એને ચોવીસ હજારનું જે પેકેજ જે જાહેર કર્યું છે એ આદિમ જાતના લોકોને તમામ યોજનાનો લાભ મળે અને એના જનજાગૃતિ માટે આ યાત્રા કરવામાં આવી છે. આ યાત્રા દરમિયાન દરેક ધાર્મિક સ્થળોની પણ મુલાકાત લેવામાં આવશે. સાથે સાથે જે આદિવાસીની અંદર જે લોકોએ સિદ્ધિ પ્રાપ્ત કરી છે એમનું પણ સન્માન કરવામાં આવશે. આ યાત્રાની સાથે તમામ લોકોને સાથે અમે જોડીને આ યાત્રા ચૌદ જિલ્લામાંથી પસાર કરીને એકાવન તાલુકાના લોકોને લગભગ ત્રણ લાખથી વધુ લોકો યાત્રામાં જોડાવાના છે અને અંબાજી ખાતે એની પૂર્ણાહુતિ થવાની છે.